ખોખરાની સેવન ડે સ્કૂલ સતત બીજા દિવસે પણ સ્વયંભૂ બંધ. ખોખરાની સેવન ડે સ્કૂલ સતત બીજા દિવસે પણ સ્વયંભૂ બંધ. મણિનગર, ખોખરા અને ઈસનપુરમાં બંધનું એલાન. વિદ્યાર્થીની હત્યા કેસમાં વાલીઓમાં ભારે આક્રોશ. કોઈ અનિચ્છનીય ઘટના ન બને તે માટે સુરક્ષા વધારાઈ. લોકો આરોપીને કડક સજા અપાય તેવી માંગ સાથે રસ્તે ઉતર્યા. તો ખોખરાની આ સેવન ડે સ્કૂલ સતત બીજા દિવસે પણ સ્વયંભૂ બંધ રાખવામાં આવી છે તેવા સમાચાર મળી રહ્યા છે. મણિનગર, ખોખરા અને ઇસનપુરમાં બંધનું એલાન આપવામાં આવ્યું છે. વિદ્યાર્થીનીની હત્યા કેસમાં વાલીઓમાં ભારે આક્રોશ અને કોઈ અનિચ્છનીય ઘટના ન બને તે માટે સુરક્ષા વધારાઈ છે. તો લોકો આરોપીને કડક સજા અપાય તેવી માંગ સાથે રસ્તે ઉતર્યા છે.